વિરામ બાદ આપનું બુલેટિનમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો surat ના કીમ-ઓલપાડ સ્ટેટ હાઈવે પાસઠ પર ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. મુળદ કિમમળી કટ પાસે બનેલી આ અકસ્માતમાં હાંસોટ તરફથી પૂર ઝડપે આવતી કાર રસ્તો ક્રોસ કરતા બાઇક સવારને બચાવવા જતા ડિવાઈડર સાથે જોરદાર ભટકાઈ હતી. કારમાં સવાર મુંબઈના પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. સ્ટીયરિંગ પરથી કાબુ છૂટતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને સામેના રોડ પર આડી થઈ. અકસ્માતમાં બાઇક સવારને ઈજાઓ થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને ગયા એક મહિનામાં મુળદ કીમામલી કટ પર બનેલો આ ત્રીજો અકસ્માત હોવાથી સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ અહીં તત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવાની પણ માંગ કરી રહ્યા છે.
કિમામલી મુરત ચોકડી ઉપર વારંવાર અકસ્માત થતા રહે છે, જેનો ભોગ ઓલમોસ્ટ લોકલ પબ્લિક બને છે. તો મારી તંત્રને વિનંતી છે કે આ બંને તરફ, ઓલપાડ ઓરોલી રોડ તરફ, ઓલપાડ કીમ રોડ તરફ બંને સાઈડ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, જેથી કરીને accident તો થવાના જ છે, પણ આ થોડું સ્પીડ ઓછી હોય તો લોકલ પબ્લિક કે આ તે કોઈ અવર જવર કરવી હોય તે ધીમા સાધન જોઈને આરામથી કરી શકે. તો આ જગ્યા ઉપર સ્પીડ બ્રેકરની ખાસ જરૂર છે, જેથી કરીને આ બનાવ accident ના ઓછા થાય. અહીંયા વારંવાર accident થયા છે, તેમાં ઘણા લોકોએ જીવ બી ગુમાવેલો છે અને ઘણા લોકો ઈજાગ્રસ્ત બી વધારે થયા છે. તો તંત્રને મારી આટલી વિનંતી છે કે અહીંયા સ્પીડ બ્રેકર મૂકે.
કીમ-ઓલપાડ સ્ટેટ હાઈવે પાસઠ પર અકસ્માત સર્જાયો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ મુંબઈનું જૈન પરિવાર હતું અને વડોદરાથી દર્શન કરીને તેઓ મુંબઈ પરત થઈ રહ્યા હતા, ત્યારે મુરત કી મામલી જે કટ છે ત્યાં જોરદાર ડિવાઈડર સાથે કાર ભટકાઈ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે બાઇક સવાર જે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો અને રસ્તો ક્રોસ કરતા બાઇક સવારને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર છે તે ફૂલ સ્પીડમાં જઈ રહી હતી અને ડિવાઈડર સાથે ધમાકાભેર કાર થઈ હતી. આપ જે રીતે કારના દ્રશ્ય જોઈ રહ્યા છો, અંદર જે કારની અંદર જે એર બલૂન હોય છે, જે સેફ્ટી માટે હોય છે, તે બંને ખુલી ગયા છે. એના મતલબ કે આપ જોઈ રહ્યા છો કે ગાડી કેટલી સ્પીડમાં હશે. ગાડીની સ્પીડના કારણે આખી જે ઘટના છે તે આ બની છે અને જે બાઇક સવાર છે તેને પણ ઈજા થઈ છે, તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પરંતુ કારમાં જે સવાર હતું, જે મહારાષ્ટ્રનું જે પરિવાર હતું, હું રસ્તો કેમેરામેનને કહીશ કે જે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરે, ડિવાઈડર છે તે તૂટી ગયું છે અને ડિવાઈડર સાથે કાર જોરદાર ભટકાઈ છે અને ભટકાયા બાદ કાર છે તે સામેના રસ્તા પર પહોંચી ગઈ છે. મતલબ જે કારમાં સવાર જે પરિવાર હતું તેઓનો ચમત્કારી બચાવ થયો છે.
બાઇક સવાર છે તેને બચાવવા જતા આ આખો અકસ્માત સર્જાયો છે. અને આ પરિવાર છે, મહારાષ્ટ્રનું પરિવાર છે, જૈન પરિવાર છે, તેઓ વડોદરાથી દર્શન કરીને મહારાષ્ટ્ર જઈ રહ્યું હતું તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માત બાદ જે બાઇક સવાર છે તેને પણ ઈજા થઈ છે. બાઇકનું પણ હું કેમેરામેનને કહીશ કે બાઇક બતાવવાનો પ્રયત્ન કરે. જે બાઇક સવાર રસ્તો ક્રોસ કરી રહ્યો હતો તેને બચાવવા માટે આ કાર છે તેના કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને આખે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કારમાં સવાર તમામ લોકો જે હતા તેઓનો ચમત્કારી બચાવ થયો છે. બાઇક સવારને ઈજા થઈ છે અને તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પરંતુ આ મુરત કીમામલીનો જે કટ છે, આ ત્રીજો અકસ્માત છે એક મહિનામાં. વારંવાર આ જગ્યા પર અકસ્માત થાય છે અને અકસ્માત થવાના કારણે ઘણીવાર વાહન ચાલકોને ગંભીર ઈજા પહોંચતી હોય છે. ત્યારે આ વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે કે આ જે કટ છે તે જોખમી છે, ત્યાં સ્પીડ બ્રેકર જો મૂકવામાં આવે અને ગાડીની સ્પીડ જો સ્લો થાય સ્પીડ બ્રેકરના કારણે તો મોટા અકસ્માત ટાળી શકાય તેમ છે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.